આ કેવાનું કરશો છે? તાંબાનું.
તાંબાનો.
આ પાણી પીઓ યાર, મહેનતથી આવ્યું છે ને, બધાની મહેનત છે એમાં, એટલા માટે બધાને જુઓ ફરજિયાત છે.
પકડો પકડો. વાહ, કોંગ્રેચ્યુલેશન.
કે
અમને ન્યાય ક્યારે મળશે એમ?
હમ હે શાંત થઈ ગયા કે હવે?
શાંત હો. જોઈને તારી જોઈશ.
હા, વરરાજા જેવા થઈ ગયા ને. વાહ રે વાહ તીર્થ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે અને પીપળવા આપણે જવાનું છે. થોડી વાર રહીને જાય, હજી નાવા ધોવાનું બાકી છે, નાસ્તો પાણી બાકી છે, પણ આજથી પિતૃઓના શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે અને આજે આપણે એક પરદાદાનું શ્રાદ્ધ છે, બરાબર ને હિરેનભાઈ?
હા,
તો તમે નાખો કે હું નાખી દઉં?
તમે નાખી દો.
એમ તમે નાસ્તો કરી લીધો લાગે.
હા, નાસ્તો.
તો એ જે પિતૃઓની ડીશ છે ને એ તૈયાર જ પડી છે, બરાબર ને? તો ફોન તમે પકડી રાખો, હું ફટાફટ હમણાં શ્રાદ્ધ દઈ દઉં. હાથ થોડોક સાઈડમાં રાખજો. હા છે ને, પાસે આવો, પાસે આવો, વાંધો નહીં. આ કેવાનું કરશો છે? તાંબાનું.
તાંબાનો.
આ પાણી પીઓ. પાણી પાઈ દીધું, હવે ડીશ લઈ દઉં. આની અંદર શું છે? ખીર ને પૂરી.
હા
થોડું આમ જોરથી નાખીને ઉપર એટલે પક્ષીઓ ખાય.
હા.
આવી જમાડી દીધા, હવે વળી પાણી પાઈ દઈએ,
હમ હમ હમ.
બરાબર ને? હાલો, તો આજે શ્રાદ્ધ પૂરું પરદાદાનું છે. દાદાનું તો હજી થોડા દિવસ પછી છે ને, સાતમના છે. આજે પૂનમ થઈ ને, પૂનમ થઈ ને આજે પૂનમનું એક પરદાદાનું હતું શ્રાદ્ધ, તો એ જમાડી દીધું આપણે. અને હવે આપણે જમી લઈએ, પછી તૈયાર થાય અને પછી જવા નીકળીએ પીપળવા. તો મિત્રો આપણે તૈયાર થઈ ગયા હતા અને જવા નીકળી ગયા છે પીપળવા. ગાડી લઈને જાય છે, કારણ કે વરસાદનું શું નક્કી ના હોય, કપડાં પલળી જાય, મજા ના આવે. બાકી ધીમે ધીમે હવે જાય છે. અને સિલ્વર પ્લે બટન આપણે લઈ લીધું છે, કારણ કે તીર્થભાઈને આપણે બતાવવાનું છે એટલા માટે. અને બીજા મામાને એને એને પણ આપણે બતાવશું, કારણ કે યાર મહેનતથી આવ્યું છે ને, બધાની મહેનત છે એમાં, એટલા માટે બધાને જુઓ ફરજિયાત છે, એટલે જ આપણે લઈ જઈએ છીએ. તો ચાલો ફટાફટ પહોંચીએ આપણે મામાના ઘરે પીપળવા અને ત્યાં જઈને તીર્થભાઈને મળીએ, બીજું બધું જોઈએ. તો મિત્રો આપણે ઘરેથી નીકળ્યા અને પછી લગભગ કલાક એક જેવો સમય થયો ને પહોંચી ગયા ત્યાં આપણે આપણે મામાની વાડીએ પીપળવા. અને હવે જો બધા ભેગા થઈ ગયા છે. કેમ છો બધા મજામાં ને? હમણાં રામ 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 મળી. હે રામ રામ જોગુ મામા રામ રામ.
એ કેમ છો?
હે રામ રામ. ઓળખો ને?
અરે બધા ઓળખતા જ હોય ને.
હા રામ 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 રામ. અને આ તીર્થભાઈ, કેમ છો તીર્થભાઈ?
મજામાં.
આ તો Silver Button પકડીને જ ઊભા લાગો તમે નહીં? જોઈ લો જોઈ લો, ઝપાટો કરો.
પકડો પકડો. વાહ, congratulations કે તો ખરા.
કે thank you thank you. તીર્થ ના બોલ્યો.
ન બોલે.
Congratulations.
Thank you thank you Tirthbhai.
વાહ, સરસ હો.
કેમ છે પણ સરસ છે ને?
કઈ ના ઘટે હો. આવા ને આવા વધારે લેતા રહો.
એમ ને?
હા,
ગોલ્ડ બટન
હમ
આના પછી કયો ગોલ્ડ મેટ ગોલ્ડ બટન આવે કે કેવું આવે?
આના પછી ગોલ્ડ આવે, પણ એ તો મોડું આવે થોડુંક, આવી જાય પણ મોડું આવશે.
મોડું થાય ભલે પણ થાહે.
હમ ચાંદીનું છે કે હે રાજવીર, કે ખાલી ખાલી છે?
તો એને ખબર પડી ચાંદીનો વેપારી છે.
સોનાની ન ખબર પડે કા?
હમ
કેવા બોલી જા ડાયલોગ બોલતા તું તેના બોલતા.
ભંગારના હોનાના વેપારીને ભંગારના વેપારીને હોનામાં થોડીક ખબર પડે.
અરે હોય.
હા.
ના ના એ હાચી. બોલો, દીપડાના હે એમ ને? દીપડાના પગલા જો અહીંયા જ છે, આ બાજુ ઘર અને બાજુમાં જ. ધ્યાન રાખજો છોકરું.
હા તો ધ્યાન છે.
હે એ જોઈ લો, પછી એક બીજું છે બતાવવાનું છે, એ તમે વ્યવસ્થિત જોઈ લો પછી.
અહીંથી જો આમ ગયો આમ ગયો આમ ગયો.
બરાબર. ત્યાંથી પછી આ બાજુ આવો તમે, અહીંયા ફોટા પાસે આવો. ફોટાનો કયો રિવ્યુ કેમ છે અમારો ફોટો? હે સરસ છે ને?
બહુ મસ્ત બનાવે સ્ટીકર.
હમ આ મેળામાં જાય ને તો અહીંયા બહુ ઉછળી ગયું છે રાતે, બાકી તો કમ્પ્લીટ હતું.
હમ અમને ન્યાય ક્યારે મળશે એમ?
હમ
મળશે મળશે, વહેલો મોડું પણ મળશે તો ખરા ને.
મળશે મળશે, કમ્પ્લીટ ને?
કમ્પ્લેટ હો.
તો આપણે બધાને છે સિલ્વર પ્લે બટન બતાવી દીધું, સ્ટીકર બતાવી દીધું હે ને. હવે આપણે જોવા જવાનું છે જમનાને જવાનું છે, ચક્કીના જુડવાને બધા ક્યાં બાંધ્યા છે?
હવે અંદર પણ જશે.
હાલો તો જોવા જાય પછી. તો આપણે અંદર અહીંયા ઢારિયાની અંદર આવી ગયા છે ને, જો અહીંયા લીલા ચરાની વ્યવસ્થા છે. આ બધું વાઢિયા અત્યારમાં?
હમ અત્યારે સવારે હોય છે.
હે વાહ રે વાહ, મહેનતુ હો તમે તો.
ઓ
આ વરસાદ જેવું વાતાવરણ છે ને, મતલબ અત્યારે સિઝન વરસાદની છે ને, એટલે બધાને અહીંયા પતરા નીચે. અમારે વરસાદ ઓછો થાય એટલો નહીં. હમ આ બધી મારા રામ મામાની ભેંસું. ઓ આપણે પરમ દિવસ જોઈ મારા દેવલા મામાની હતી.
હમ
બાકી આ બંને જો અહીંયા ચક્કીવાળા. હવે તો કમ્પ્લીટ હાલ તો થઈ ગયા કે તોફાન બોફાન કરે કે નહીં?
કમ્પ્લીટ હો. ના, હવે કઈ નહીં કરતા.
થઈ ગયા શાંત? હે, શાંત થઈ ગયા કે હવે?
સાત હો.
જાઓ જાઓ પાસે જાઓ. આના લગભગ શિંગડા કાઢ્યા પછી આપણે જોયા નતા કે જોયા હતા?
પછી ગાડી આપણે આ ગાડી લઈને ના આવતા, એ વિડીયો બનાવ્યો હતો, એ ત્યારનું નથી કઈ કર્યું.
હા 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 હા.
લગભગ તે પછી તો આવેલા હે.
હમ ગાડીએ કાલ જોડશું. આ એને આ બાજુ જોવરાવો તો એની
એટલે આમ જો, હવે હું બેઠો એટલે નહીં જાય.
એ જોહે તો આ નહીં જોઈ.
એટલે આમ જો,
હાઈટ ને બધું ફૂલ કરી ગયા હો પણ.
ફૂલ ગાઈડ કરીએ અમે તો કઈ બી જોતા એટલે ઓછું લાગે.
ના ના, ઘણા ઊંચા થઈ ગયા. ગાડીએ ક્યાં જોડવા? કાલ કે અત્યારે?
કાલ જોડશું.
કાલ સવારે નહીં ચરવા જાય હે?
હમ ના, ત્યાં જાય હા નહીં નહીં અમારે નહીં.
આને આને નહીં મૂકતા
ના,
કોણ? એ તો બોલવું પડે ને. કાં તીર્થ તીર્થ કેમ હાચવે ને તમે બધાને કે ભણવામાં ધ્યાન દેશો હોય તો
નહીં, નક્કી નહીં.
ભણવામાં ધ્યાન દેવાનું હોય ને.
બે બે
એમ બે કામ કરવાનું. કા જમના શું કરે? જમના,
મજા.
હા જમના હવે વિયા છે નહીં કે વિયા ગઈ?
હમણાં બાર તેર દિવસ કાઢશે.
બાર તેર દિવસમાં વિયા છે.
હમ
હમ હા, ચોથું વેતર વિયા હે ત્રીજું?
ત્રીજો
જોયો નહીં તમે? કહું મૂકી દીધું. હા, હે
જોઈને તારીખ જોઈશ ઓનલાઈન ઓનલાઈન તારીખ જોઈશ ને
ઓનલાઈન લખી રાખો હો.
એપ્લિકેશન આવે ને ડેરી ફાર્મની.
હોય.
હમ ડેરી ફાર્મની એપ્લિકેશન.
હમ જમનાની આપણે ઓનલાઈન તારીખે જોઈ લે એટલે આપણે ખબર પડે ને કે ક્યારે વ્યાં છે ને કયું બીજ છે એ. સોળ બાર નહીં, બરાબર.
હમ
કેનું છે? મોહાનું એકસો ચાલીસ
મોહન એકસો ચાલીસ.
વાસલી આવ્યો.
એ હશે ને, સા વાસળી વાળું જ હશે ને?
હમ
બરાબર.
હવે વાસલી કોઈને દેવાની ને.
એમ ને.
મને
બીજી એક આ જે બાજુમાં જ ગાય ને રૂપા, એની વાસળી પણ છે એ ક્યાં?
એ અંદર છે.
હાલો તો એને ભેગા ભેગ જોઈ લે, લાઈનમાં બધી ગાયો જોઈ લે. આ બધી ગાયો છે જે તમે જોયેલ છે, પણ આ તો શું છે કે અહીંયા આવ્યા છે તો થોડું અપડેટ લેટેસ્ટ તમને બતાવી દઈએ, નહીંતર આ બધું જોયેલ જ છે આપણે. ને હવે આપણે જે જમણાની બાજુમાં રૂપા બાંધી હતી ને
હા,
એની વાસળી આ આના માયા હે?
એના માયા.
વારે વાહ.
ફૂલ ચાકરી ને.
ગોમતી, ગોમતીને પણ તમે બાકી સેવા કરી છે, નહીં તો હમણાં કાલ કે મેં દેવલામાંના મોબાઈલમાં જોયો તો વિડીયો, ઊભી માંડ માંડ થતી હતી બિચારી ગોમતી. ગોમતીને માયા. તીર્થભાઈ, ચાકરી બરાબર કરો હો ને તમે? કચ્છમાં ક્યારે આવું છે? દિવાળીના વેકેશનમાં કા?
હવે દિવાળીના વેકેશન ચાકરી કરવા.
હમ હમ હા, એ મેં જોયા હતા વિડીયો એના.
હે
હા હા, નબળી હતી એકદમ.
રવરાઈએ ધાબા બે લીધા.
હા હા.
થોડીક આંબા અગરમાં કીધું કે આંબા બધું પડી.
હમ ના નહીં, હવે થઈ આવશે, હવે ઘટે નહીં કંઈ. હવે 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 થઈ ગયું બરાબર.
હે હવે તો સારું થઈ ગયું તો હા
પંખો રાખ્યો લાગે એના હાટું તો ઉપર.
મેં કીધું હા હા
તો આપણે બધાને સિલ્વર પ્લે બટન બતાવ્યું, પછી સ્ટીકર બતાવ્યું, ચક્કીના જુડવા જોયા, જમનાને જોઈ, બધું જ કામ કરી નાખ્યું. કે બધા પોતપોતાના કામે અત્યારે ગયા છે. અને હું, તીર્થભાઈ, રાજુભાઈ અને તાર નામ શું છે ભાઈ?
માહિન.
માહિનભાઈ. હા, ત્રણે ત્રણ આપણા મામાના દીકરા છે. અમે બધા જાય છે અહીંયા બગીચામાં આટો મારવા માટે. તીર્થભાઈ, બાકી કહો, શાંતિ? તમે યાર ત્રણે ત્રણ મેળામાં ન આવ્યા,
અહીંયા લઈ જાય કોઈ.
કોઈ લઈ આવ્યા નહીં કા? કચ્છમાં હતા ત્યારે બધે મેળ પડી જતો, પણ હવે મેળ પડતો નહીં, હવે બાવળી હલવાયા.
હલવાયા.
હાલો તો હું જાય, આ સામેનો બગીચો છે એમાં રાઉન્ડ મારો અને પછી આગળ આગળ બીજું જોઈએ. તો હું ને આપણી ટીમ બધી જે બગીચો જોવા જવાના હતા એ બગીચો જોઈએ કમ્પ્લીટ, અને હવે આવી ગયા છે જે તીર્થભાઈનું ને ચેતનભાઈનું, હર્ષદભાઈનું, અમરાભાઈનું, એ બધા મારા મામાનું મકાન અહીંયા નવું બને છે. અને એની સાથે સાથે આપણે જે ચક્કીવાળા જોઈએ, જમના જોઈ, એ બધાનું એ નવું રહેઠાણ બને છે. બરાબર ને તીર્થભાઈ? માથે ઊભીને કામ કરાવો છો?
બરાબર બરાબર. હે
આપણે બે ત્રણ મહિના પહેલાં આવ્યા હતા ને ત્યારે છે એ આ કમાણ ને એ બધું બની ગયું હતું, આ છે બધું બાકી હતું. હા, લોખંડનું એ કામ અંદર ચાલુ છે. અને અમરામાં છે ને હર્ષદના પપ્પા બાર કલાક માથે ઊભું રહેવાનું ને બધું પરફેક્ટ કામ કરાવવાનું, બરાબર ને?
બરાબર.
આ જો અહીંયા અવાજ થાય રહ્યો ને ત્યાં જ થાય છે, ત્યાં પણ આપણે જોઈએ, ત્યાં જઈએ અને જોઈએ. બાકી જો ગમાણમાં બધું ઓટોમેટિક પાણીની વ્યવસ્થા છે, આ બધા કળા બળા છે, આ તો આપણે જોઈ ગયેલ છે આગળ. આ તૂટે નહીં ને? હે, કોઈ દી ના તૂટે, બધું પરફેક્ટ કામ થાય છે. જો આપણે જાણે આઈસી વોર્ડ કેમ બનતો હોય પાંજરાપોળનું, એવું છે હો ભાઈ. વાડે વાહ. બાકી હવે આમ જાય ને કામ ચાલુ છે ને ત્યાં, અને ત્યાં જઈને વાત કરીએ. અહીંયા જો કામ ચાલુ છે. તમે પણ બાર કલાક માથે રહેતા લાગો ની કારીગર માથે.
હા, બાર કલાક હો.
કામ બધું
કારીગર આવ્યા નથી ને માથે રહેવાનું.
હા,
આપણે જે મજા આવે એમ કામ કરવાનું કા? સાચી વાત છે.
બાપાને આપણે રેઢું કામ કરાવવાનું નહીં.
હમ હું ત્રણ ચાર ચાર મહિના પહેલાં આપણે હું ત્રણ મહિના પહેલાં આવ્યો હતો ત્યારે આ લોખંડનું કામ બાકી હતું, એ જ થયું છે અત્યાર સુધીમાં કા?
હા, હવે ત્રણ ચાર દિવસમાં ઢકાઈ જશે પતરાનું.
એમ પતરા નક્કી કરી નાખ્યા?
હા, પતરા નથી કરી ના, સિમેન્ટના
કયા? લોખંડવાળા? બરાબર.
વોટરપ્રૂફ આવે ને.
હા હા હા. આ આ બધું છે, આ પ્લાસ્ટરમાં અંદર આવી જાય, આ પટ્ટીયું અંદર દબાઈ જાય.
હા હા, બધું ક્લીન થઈ જાય. અહીં પ્લાસ્ટર લાગી જાય ને એટલે અહીંયા કોઈને દેખાય નહીં કે આ પટ્ટી મારેલી.
હા બરાબર. ના ના સરસ. બોલો શું કહો?
કારીગર આપણે બહુ સારા મળ્યા છે, દિલથી કામ આપે છે આપણે.
એમ? ના ના તો જ મજા આવે ને, બાકી તો કેમ મજા આવે કારીગર સારા ના હોય તો.
હા, બરાબર ને બાપા? હા, બરાબર
કારીગર મોં તો બતાવો.
બરાબર ભાઈ, બરાબર બરાબર બરાબર.
બરાબર ને? તો તો બસ. તો આપણે ઘરે મકાન જોયું ને બધે જ વાડીમાં ફર્યા, બગીચામાં ને એના પછી આ બંનેના હેર કટ કરાવવા માટે આવી ગયા છે, કારણ કે વધી ગયા છે વાળ એટલે મેળ ના આવે. તો હમણાં વરરાજા જેવા કરી નાખીએ બંનેને. ક્યાં છે દુકાન? ઓહો. તીર્થભાઈને અને રાજવીરભાઈને બંનેને આપણે કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યા. જુઓ વરરાજા જેવા થઈ ગયા ને. અને પછી કર્યો નાસ્તો, લાગ્યું તીખું અને આવી ગયા સોડા પીવા માટે. કેવી સોડા છે?
ગુજર.
ફૂલઝેર કા? એમ ગ્લાસ અંદર નાખવાનું ને એવું કંઈક આવે, હમણાં જોઈએ આપણે કેમ પીએ. તો બંને ભાઈઓ પાસે સોડા આવી ગઈ છે. સમજો લાઈનમાં થાવ. હા પીઓ. વાહ રે વાહ તીર્થભાઈ વાહ. આપણે સોડા તો પી લીધી પણ તીર્થભાઈને ચડી ગઈ પછી પાછળથી. એનો મોં તો જુઓ. હે આમ જો તીર્થ. તો મિત્રો તીર્થભાઈને હે તકલીફ પડી હતી પણ હવે બરાબર છે. આપણે આવી ગયા ઘરે. કેમ હવે બરાબર ને?
બરાબર બરાબર
સવારના કાલે વહેલા ઉઠીને આપણે છે એ ચક્કીના જોડવાને ગાડીએ જોડવાના છે, બરાબર?
બરાબર.
અને તમને બધાને બતાવશું અને ગાડીએ જોડીએ કે જ્યાં લઈ જાય ત્યાં એ બધું તમને આગળ આગળ વાત કરશું. બાકી હવે આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો
લાઈક સબસ્ક્રાઈબ કરી દો
બસ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગમાં.
બ્લોગમાં.